જય શ્રી રામ. વિનોદભાઇ રાઠોડ, સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત Akhanda Harinam Sankirtan Mandir, Kalawad Road, Rajkot, એમના સક્રિય કાર્યકર અને ભૂતપૂર્વ Trustee શ્રી. આજરોજ સદગુરુદેવ શ્રીને રામચંદ્રજીની કૃપાથી આંબા મનોરથનો ખૂબ જ ભવ્યતા ભવ્ય અને અલૌકિક એવો મનોરથનો આજનો કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે. બપોરે ચાર વાગે પ્રથમ પ્રારંભ આરતી થઈ, અત્યારે પૂજા અર્ચના ચાલુ છે. આઠ વાગે સાડા આઠ પછી આરતી થશે અને નવ વાગે મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. મને જણાવતા આનંદ આનંદ થાય છે આપની ચેનલ મારફત કે અહીંયા એકતાલીસ વર્ષથી આ શ્રીરામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલી રહી છે, નાદ ગુંજી રહ્યો છે અને એનો માત્ર એક જ ઉદ્દેશ વિશ્વ કલ્યાણ, સ્વ અને સર્વનું કલ્યાણ એવી ઉમદા ભાવનાથી આ બેતાલીસમું વર્ષ વીસ ચારથી શરૂ થયું. પૂજ્ય મોરારી બાપુના શ્રી મુખે વીસ ચાર ઓગણીસો ને ચોરાસીના રોજ આ શ્રીરામ જય રામ જય જય રામની ધૂનનું અહીંથી ચાલુ થયું અને આજે બેતાલીસ વર્ષ પૂરા કર્યા છે. ગઈ પંદર તારીખે પંદર હજાર દિવસના અનુસંધાને છ દિવસીય પણ એક કાર્યક્રમ રાખેલો છે. આ Rajkot ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત બાર છ સ્થળે આવા સંકીર્તન ચાલી રહ્યા છે, જેમાં જામનગર મુકામે એકસઠ વર્ષ પૂરા થયા છે. એ ઉપરાંત દ્વારકા છે, પોરબંદર છે, મહુવા છે, જુનાગઢ છે અને Rajkot, આ છ જગ્યાએ અખંડ સંકીર્તન ચાલી રહ્યું છે. એમાં હંમેશને માટે સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની સતત પ્રેરણા અને અમી વર્ષા એની વરસતી રહી છે. આ પ્રકારે આ બેતાલીસ વર્ષ થયા વિશ્વ કલ્યાણ અર્થે અહીંયા ધૂન ચાલી રહી છે અને આજે આંબા મનોરથમાં ખૂબ રામનામ પ્રેમીઓ દર્શનાર્થે અહીં ઉમટી પડ્યા છે. સૌને જય સિયારામ.